જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચોખાના લોટની વેફર આપણે ટમેટાવાળી. એના માટે જોશે આપણે આ કિલો એક બાફેલા ટમેટા, એની પ્યુરી કરી લેશું ગાળીને બ્લેન્ડરથી. અને દોઢું માપ જોશે, ચોખાનો લોટ જોશે, ટમેટાની પ્યુરી જોશે અને એક સફેદ પાણીની કરશું ને એક ટમેટાવાળી કરશું. અને મીઠું જોશે અને પાપડીયો ખારો જોશે. અને એક ગણો લોટ હોય તો દોઢું પાણી જોશે. આમાં પાણીને જાજી વાર ઉકાળીને બાળવાની કે કાંઈ જરૂર નથી, ઉકળી જાય ને એટલે લોટ નાખી દેશું. હવે જો આ ટમેટાને પીસી લીધા છે અને એની પ્યુરી થઈ ગઈ છે. ગળણામાં નાખીને ગાળી લેશું એટલે સૂપ જેવું થઈ જશે. હવે જો આ ગાળી લીધું છે અને બધુંય આ છોતલા અને બી ને બધું નીકળી ગયું છે અને જો આ પ્યુરી તૈયાર થઈ ગઈ છે. એ પ્રમાણે મૂકશું. જો આ એક આંડી પ્યુરી થઈ છે, એમાં આપણે થોડુંક પાણી નાખશું, નહીં તો આમાં જ રહેવા દઈએ તો બહુ વધારે લાલ કલર સરસ થશે. તો આમાં આ દોઢું રાખવાનું પાણીનો ભાગ લિક્વિડમાં. જો આ દોઢ આંડી પ્યુરી છે આપણી. પછી એક આંડી લોટ નાખશું, મીઠું ને ખારો નાખી બે ટીસ્પૂન મીઠું નાખશું ને એક ટીસ્પૂન પાપડીયો ખારો. હવે બાળવાની કે કાંઈ જરૂર જ નથી, ઉકળી જાય ને એટલે લોટ નાખી દેશું ચોખાનો. આ પાણી ઉકળી ગયું છે. હવે આ એક આંડી લોટ છે ને ધીમો ગેસ કરીને નાખી દેશું. જો આવી રીતે ધીરે ધીરે બધો નાખી દેવાનો, પછી હલાવી લેશું, મિક્સ કરી લેશું, નીચે ઉતારીને સરખું હલાવી લેશું. બરાબર જ છે. કઠણ લાગે તો ગરમ પાણી નાખી શકાય. આના કંઈ પાપડ નથી વણવાથી ફાટવા તૂટવાની બીક લાગે. નવા જૂના ચોખા ઉપર થોડુંક પાણી સોસવાનું ને રીએ આપણે. બહુ જો ઢીલી ઓલી ડિઝાઇનવાળી કોઈ બનાવવી હોય તો બે અઢી ગણું પાણી મૂકી દેવાનું. આ સંચામાં ભરાય એવી થઈ ગઈ છે. તૈયાર છે આપણી આ ખીચડી ટમેટાની. ટમેટાની જારીમાં નાખી અને આમાં સંચામાં પાટા પડશે, આવા ભરી લઈએ ખીચી. હવે તેલ કે કંઈ નાખવાની જરૂર નથી, આવી રીતે ભરાઈ જશે. જો આ રીતે પાટા નાખી લેશે.
જો આ હવે સુકવવા મૂકી દીધી છે. ઘરમાં પાડીને પછી બે દિવસનો તડકો દઈ દો તો હાલે. સુકાઈ જાય ને પછી આપણે તળીને રાખી દેવાય ને સુકેલી પછી સ્ટોર કરી શકીએ આખું વરસ સુધી. આવી લાઇટ પિંક કલરની થશે ટમેટાની. હવે આપણે સફેદ ખીચી પાણીમાં બનાવશું. એમાં એ ઢીલી બનાવશું સહેજ, એટલે એક આંડી ચોખાનો લોટ તો બે આંડી પાણી અહીં ઉકળવા મૂક્યું છે આપણે. એમાં બે ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન પાપડીયો ખારો નાખશું. આ પાણી ઉકળી ગયું છે સફેદ ખીચીનો. હવે આપણે એમાં ચોખાનો લોટ નાખી દઈશું. જો આ આપણી સફેદ ખીચી ભેળવાઈ ગઈ છે આવી જ રીતે. ચમચામાં જ નાખી દઈશું. પાટા ગાંઠિયાની જેમ જ પડશું. ચકરીની જારી નાખવી હોય તો એ નખાય, જે ગમે એ સેવ ગાંઠિયાની બધી પડે. પટાય સફેદ પાટા આપણે પાડી દીધા છે. એને સુકાય ઠંડે છાંયે પાડી લેવાના, પછી બે દિવસ તડકો દઈ ને સૂકવીને ડબ્બો ભરી લેવાનો, સ્ટોર કરી શકાય વરસ દી સુધી. આ ટમેટાની ને આ સફેદ ચોખાની પાણીવાળી બે સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તળીને બતાવું તમને. જો આ ફૂલીને અવડી મોટી થશે, તરાઈ ગઈ. જો જો આપણી આ ટમેટાની તરાઈ ગઈ છે વેફર. હવે સફેદ પાણીમાં કરેલી છે ને એ બતાવું. સફેદ તૈયાર છે. જો આપણી આ ચોખાની પાણીવાળી અને ટમેટાવાળી એકદમ ક્રિસ્પી સરસ થશે. જો જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.